છેલ્લા કેટલાક સમયથી વલસાડ જિલ્લામાં અપહરણ અને બાળકો સહિત પુખ્ત વયના લોકો પણ ગુમ થવાની ઘટનાઓ વધી રહી હતી. પોલીસ ચોપડે આવા કિસ્સાઓ ધ્યાનમાં આવતા વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં છેલ્લા વીસ વર્ષમાં લાપતા થયેલા, ઘરેથી ગુમ થયેલા અને અપહરણ થયેલા લોકોને શોધવા માટે વિશેષ મિશન મિલાપ અભિયાન શરૂ કર્યું હતું, જે અંતર્ગત અત્યાર સુધી વલસાડ જિલ્લા પોલીસે એકસો બાર બાળકો, જેમાં છોતેર સગીરાઓ, પુખ્ત વયની મહિલાઓ અને પુરુષો મળી ચારસોથી વધુ લોકોને શોધી તેમના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું છે.
मैं उपेंद्र सिंह बोल रहा हूँ। मेरी बच्ची का तेईस एक दो हजार चौबीस को अपहरण हो चुका था और मैंने डुगरा पुलिस में कंप्लेन दाखिल की थी, जो कि वलसाड जिला पुलिस के ने मिलकर के मेरे बच्चे को ढूंढने में मदद की और मेरे बच्ची से मिलवाया उन लोगों ने। उसके लिए मैं बहुत सारा आभार व्यक्त करता हूँ और बहुत तहे दिल से शुक्रिया अदा करता हूँ।
તો બીજી તરફ વલસાડ જિલ્લા પોલીસના આ અનોખા અભિયાનની ચોમેર પ્રશંસા થઈ રહી છે. ખુદ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ વલસાડ જિલ્લા પોલીસના આ અભિયાનને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસે આ અભિયાન અંતર્ગત ગુમ થયેલા લોકોને શોધવા ન માત્ર વલસાડ જિલ્લો કે Gujarat રાજ્ય, પરંતુ દેશના ખૂણે ખૂણેથી હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમી સાથે જે તે વિસ્તારની સ્થાનિક પોલીસના સહયોગથી આ અભિયાનને સફળતાપૂર્વક પાર પાડ્યું છે. આથી છેલ્લા વીસ વર્ષમાં વલસાડ જિલ્લામાંથી ગુમ થયેલા અને ઘરેથી ભાગી ગયેલા મોટા ભાગના કેસનો નિકાલ લાવી પોલીસે સરાહનીય કામગીરી કરી બતાવી છે.
સગીર વયના કોઈપણ બનાવ હોય ત્યારે તાત્કાલિક અસરથી અપહરણનો ગુનો દાખલ કરવામાં આવે છે અને ગુનો દાખલ કર્યા પછી એને તાત્કાલિક એને જે ગોલ્ડન અવર કહીએ હોય અને ગોલ્ડન ટ્વેન્ટી ફોર આવર્સ એની અંદર તાત્કાલિક એની શોધખોળ કરવામાં આવે છે. અને અમે દરેકે દરેક અપહરણના કિસ્સાને હ્યુમન ટ્રાફિકિંગ એંગલથી જ ચકાસતા હોઈએ છીએ. એ દીકરી કે દીકરો જે કોઈની સાથે ભાગી ગયો છે એ ત્યાંથી પછી એનું ક્યાં એની સાથે હ્યુમન ટ્રાફિકિંગ થશે, એનો કોઈ બીજી અન્ય જગ્યાએ એની સાથે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય થશે, એ ડરના માર્યા જ પોલીસ દ્વારા એ જે પહેલાં એક દિવસની અંદર જ તમામે તમામ પાસાઓ ચકાસવામાં આવે છે. અને એના કારણે જ બે હજાર ત્રેવીસની વાત કરીએ તો બે હજાર ત્રેવીસમાં ટોટલ દાખલ થયેલા અપહરણમાં ફક્ત ત્રણ જ બાળકો આજ સુધી શોધવાના બાકી છે અને ચાલુ વર્ષે પણ દાખલ થયેલા તમામ અપહરણના ગુનાઓમાં ફક્ત પાંચ બાળકો શોધવાના બાકી છે. બાકી તમામ બાળકોને, અપહરણ થયેલા બાળકોને શોધી કાઢવામાં આવ્યા છે અને એમના વાલી વારસને પરત સોંપી દેવામાં આવ્યા છે.